મારું નામ ઈશ્વરભાઈ દેસાઈ છે. હું પાટણ ખાતે રહું છું. મારો દીકરો વાલ્મિક ઈશ્વરભાઈ દેસાઈ હાલ ઓસ્ટ્રેલિયા ખાતે એડિલેડ યુનિવર્સિટીમાં મિકેનિકલ માસ્ટર ડિગ્રીનો અભ્યાસ કરી રહ્યો છે. મારા દીકરા માટે એની 4 સેમિસ્ટરની ફી છે એ અંદાજે 60 લાખ રૂપિયા જેવી ભરવાની થાય છે. એ માટે મેં ગુજરાત સરકારમાં સમાજ કલ્યાણ ખાતામાં સંપર્ક કર્યો અને સમાજ કલ્યાણ ખાતાની જે વિદેશ અભ્યાસ માટેની જે લોન છે એ લોન માટે અમે ઓનલાઈન અરજી કરી. સરકાર તરફથી અને સમાજ કલ્યાણ ખાતા તરફથી અમને સારો સહકાર મળ્યો, એટલે સરકારશ્રી દ્વારા અમને વિદેશ અભ્યાસ માટે 15 લાખની લોન મંજૂર કરવામાં આવી. એના થકી મારા દીકરાની જે જરૂરિયાત હતી એ અમે પૂરી કરી શક્યા અને એની જે યુનિવર્સિટીની જે ફી છે એ પણ અમે ભરી શક્યા. અને આ જે સરકાર તરફથી જે આ વિદેશ અભ્યાસ માટે જે લોન છે એ લોન અમને ખૂબ સહાયભૂત થઈ છે. અમે મધ્યમ પરિવારમાંથી છીએ, એટલે આવી યુનિવર્સિટીની 4 સેમિસ્ટરની 60 લાખ રૂપિયા જેવી ફી હોય એ ભરવી મધ્યમ પરિવારો માટે અને વિદેશ અભ્યાસ માટેનું જે અમારા દીકરાનું જે સ્વપ્ન છે એ સાકાર કરવું અઘરું હતું. પણ આ સરકાર તરફથી લોનની જે સહાય છે એ સહાય અમને ખૂબ ઉપકારક નીવડી છે અને એનાથી મારા દીકરાનું જે વિદેશ જવાનું સ્વપ્ન છે એ પણ સાકાર થયું છે. અમે બધા પણ સરકારનો ખૂબ આભાર માનીએ છીએ, સમાજ કલ્યાણ ખાતાનો પણ આભાર માનીએ છીએ. અને એ રીતે જે સરકાર તરફથી જે આ જે યોજના છે એ ખરેખર જે લાભાર્થીઓ સુધી એને મળે તો વિદ્યાર્થીઓ એની સારી કારકિર્દી બનાવી શકે છે.